મારું નામ પ્રકાશ એમ પ્રજાપતિ છે. હું ગાંધીધામ રહું છું. આણંદ નખત્રાણા બસમાં મેં રિઝર્વેશન કરાવ્યું હતું, પણ રિઝર્વેશન એ બસ કેન્સલ થઈ ગઈ, સ્લીપર કોચ, અને સાદી બસ મૂકી. અમારે પ્રસંગ છે એટલે તાત્કાલિક આવવું હતું અને એ બસમાં અમે બેઠા અને એ બસનો ડ્રાઈવર એવો રફ એન્ડ ટફ હતો કે આ જમ્પ આ નજીક આવે ત્યારે જ બ્રેક મારતો, આગળથી તો બસ ધીમી કરતો જ નહીં અને ખાડા કે જમ્પ કાંઈ જોતો નહોતો. અમારા મારા છોકરા બધા પાછળ, અમારા બેન, મારી વાઈફ, મારા છોકરા, મારા ભાણેજ બધા પાછળની સીટમાં જગ્યા મળી હતી. બધાને પછાડતો પછાડતો આવ્યો. છોકરાને નીંદરમાં બે વાર સૂતા સૂતા નીચે પડી ગયા, એવી શોર્ટ બ્રેક મારી અને નડિયાદ પહોંચ્યા. નડિયાદ પહોંચીને અંબાજી માતાનું ફાટક આગળ, ત્યાં આગળ જમ્પમાં બસ એવી કુદાડી એને ફાસ્ટ ચલાવતા મારી છોકરી ત્રણ ફૂટ સીટ ઉપર ઉપરથી નીચે પડી અને એને મણકામાં લાગ્યું છે. અત્યારે એને સિવિલ હોસ્પિટલમાં લઈને આવ્યા છીએ અમે. અને ડ્રાઈવરને કીધું હતું, ડ્રાઈવર કાંઈ સાંભળતો નહોતો. અને અત્યારે મારી છોકરી નીચે કમરમાં કંઈક આવી ગઈ, કમરમાં કંઈક આવી ગઈ છે અને દસ વર્ષની મારી બેબી છે. હવે એનું ભવિષ્યનું મારે શું કરવું? આ સરકાર મારો સાથ આપે અને એ ડ્રાઈવરને સજા આપે. અમે મણકામાં ક્રેક આવી ગઈ છે એટલે જનરલ હોસ્પિટલમાં આવ્યા હતા. હવે પ્રાઇવેટ હોસ્પિટલમાં અમે લઈ જશું.
ત્યાં ખબર તો ફરિયાદ કરી?
હે?
પોલીસને જાણ કરી?
હા, પોલીસને અમે જાણ કરી હતી.
મેહુલજી ઠાકોર.
શું બન્યું ઘટના?
ગાડીમાં રાતે સાત વાગે, આઠ વાગે ગાડી ઉપાડેલી મેં. સાડા ચાર આજુબાજુ અમે સાણંદ પહોંચ્યા હતા. સાણંદથી પછી આ મને ટ્રાફિક નડ્યું તે સરખેજ સુધી. તે સરખેજ અમે આમ તો ગીતા મંદિર નવ વાગે પહોંચેલા, નવ સાડા નવ વાગે. એના પછી ગાડીમાં મેન્ટેનન્સ સમય પાછળના ટાયરમાંથી અ, પાછળના ભાગે ગાડી પટકાય જ છે પહેલેથી ને ગાડી થોડી જૂની છે, એના હિસાબે પટકાય છે. એટલે મેં
વર્કશોપમાં જાણ?
વર્કશોપમાં એક બે વખત મેં મહેસાણા ગયો હતો, એ વખતે મેં જાણ કરી હતી. એના પછી બીજા ડ્રાઈવરો પણ જાણ કરી હતી કે ગાડી પટકાય છે એ માટે. બરોબર.
તમને કોઈ ઝોંકું આવ્યું હોય એવું?
તે ના, જોખું એટલે સાહેબ થોડું આમ તડકાના હિસાબે થોડું અહેસાસ થયો હતો, પણ એવું નથી ત્યાં આગળ જ પણ અમુક.